હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસને લઈ gujarat રાજ્યમાં વાતાવરણની આગાહી કરી છે, જે મુજબ આજથી જ ઉત્તર અને મધ્ય gujaratના જિલ્લાઓમાં 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે. ઉપરાંત આગામી 2 દિવસ હજુ પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ ભેજયુક્ત પવન ફૂંકાશે. ત્યારબાદ રાજ્યના કોઈપણ જિલ્લામાં હીટવેવ અથવા ગરમીને લઈ કોઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું નથી. દરિયાકાંઠાના વિસ્તારોનું વાતાવરણ પણ સાફ થશે. આથી ગરમ ભેજયુક્ત હવાને કારણે ડિસ્કમ્ફર્ટનો અનુભવ પણ નહીં રહે. પરંતુ હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, કારણ કે અરબ સાગરમાં સમુદ્રી હિલચાલ સર્જવાને કારણે 35થી 45 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
આજથી આગામી 3 દિવસ દરમિયાન રાજ્યના વિવિધ જિલ્લાઓમાં, તેમાં પણ ખાસ કરીને મધ્ય અને ઉત્તર gujaratના જિલ્લાઓમાં ઝડપી પવન ફૂંકવાની શક્યતા વ્યક્ત કરી છે. આ પવનની ગતિ 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે તથા પવનની દિશા પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ તરફથી રહેશે. તેને કારણે gujaratનું તાપમાન ધીમે ધીમે 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે. ઉપરાંત આગામી 5 દિવસ માટે ઉત્તર પૂર્વી અરબ સાગરમાં સમુદ્રી હિલચાલને કારણે દરિયામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા શું કહ્યું સાંભળો.
દક્ષિણ gujaratના ભાગો અને લગભગ આહવાના વલસાડના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ભરૂચ દામોદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 4 જૂન સુધીમાં વડોદરા તેમજ નડિયાદ, આણંદ અને ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તેમજ જંબુસર અને ઉપરાંત પૂર્વ gujaratના ભાગો, પંચમહાલના ભાગો, સાબરકાંઠાના કેટલાક ભાગો, અમદાવાદ, ગાંધીનગરના કેટલાક ભાગો, દ્વારકાના ભાગો અને કોઈ કોઈ કચ્છના ભાગોમાં વાદળવાળું વાતાવરણ રહે છે. જ્યારે મધ્ય gujaratના ભાગો, અમદાવાદ અને ગાંધીનગર અને દ્વારકા તેમજ લગભગ પંચમહાલના ભાગોમાં અને ગોધરાના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ગાજવીજ સાથે થવાની શક્યતા છે.
આગામી 5 દિવસ દરમિયાન અમદાવાદ સહિત gujaratના વિવિધ જિલ્લાનું મહત્તમ તાપમાન ઘટશે. આ ઉપરાંત આ વર્ષે gujaratમાં ચોમાસા વિશે જણાવતા તેમણે કહ્યું કે સમગ્ર દેશમાં આ વર્ષે ચોમાસું સારું છે અને gujaratમાં પણ તેની અસર રહેશે. આ વખતે gujaratમાં સારો વરસાદ થશે અને સામાન્ય કરતાં વધુ રહેશે. હવામાન વિભાગ દ્વારા આ વર્ષે ભારતમાં 106% વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરી છે, જેની અસરને લીધે gujaratમાં પણ ખેતીવાડી માટે આ વર્ષ સારું રહેશે. Bureau report, Hind TV news, Surat.